તો પરસોત્તમ રૂપાલાએ પોતાનો ઝંઝાવાતી ચૂંટણી પ્રચાર શરૂ કરી દીધો છે અને આજે રૂપાલા સુરત ખાતે પહોંચ્યા છે. રૂપાલા દ્વારા ઉમિયાધામમાં મા ઉમિયાના દર્શન કરવામાં આવ્યા હતા. મા ઉમિયાની પાસે ચૂંટણીને લઈને આશીર્વાદ તેમણે લીધા હતા. મનીષ પરમાર અમારી સાથે લાઈવ જોડાયેલા છે. મનીષ, રૂપાલાનો સુરતમાં ચૂંટણી પ્રચાર જે જોવા મળી રહ્યો છે, મા ઉમિયાના દર્શન બાદ હવે કયા પ્રકારના કાર્યક્રમો રહેશે તેમના?
જી બિલકુલ, વાત કરીએ તો મા ઉમિયાના દર્શન બાદ જે કહેવાય કે ઉમિયા ટ્રસ્ટ તરફથી એક સન્માન સમારંભ કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે અને ત્યાં ગાડી જે પુરુષોત્તમ રૂપાલા છે અત્યારે હાજર દેખાઈ રહ્યા છે અને ઉમિયા ટ્રસ્ટના જે કહેવાય કે લોકો છે તેમના તરફથી અત્યારે આ રીતના તેમનું સન્માન કરવામાં આવી રહ્યું છે. પરંતુ જે રીતના વિવાદ છેડાયો હતો ત્યારબાદ ઠેર ઠેર પોલીસનો કાફલો ખડકી દેવામાં આવ્યો હતો, પોલીસ બંદોબસ્ત ચાપતો ગોઠવી દેવામાં આવ્યો હતો. અત્યારે જોઈ શકાય છે કે ઉમિયા ટ્રસ્ટ તરફથી આ રીતના જે સન્માન કરવામાં આવી રહ્યું છે અને સુરતમાં તેમના ઠેર ઠેર કાર્યક્રમ છે ત્યારે લોકો છે તે મોટી સંખ્યામાં અત્યારે જોડાયા છે. ત્યારે વાત કરીશું કઈ રીતનો સન્માન સમારોહ કાર્યક્રમ અત્યારે કઈ રીતના સન્માન કરવામાં આવી રહ્યું છે?
હે?
જી બિલકુલ, વાત કરીએ તો કઈ રીતના અત્યારે ઉમિયા પરિવાર તરફથી કઈ રીતના સન્માન કરવામાં આવી રહ્યું છે રૂપાલાજીનું?
માનનીય મુરબ્બી શ્રી, આપણા સૌના આગેવાન, માર્ગદર્શક,
કઈ અવાજ નથી આવતો.
ઉમિયા પરિવાર તરફથી રૂપાલાજીનું કઈ રીતના સન્માન કરવામાં આવી રહ્યું છે?
પ્રદેશના ભારતીય જનતા પાર્ટીના ઉપાધ્યક્ષ તરીકે સેવા આપતા અને સામાજિક આગેવાન દાતાશ્રી ભરતભાઈ બોધરા સાહેબ, ડોક્ટર ભરતભાઈ બોધરા સાહેબ, આપ અહીંયા ઉપસ્થિત છો.
હા, બરાબર છે. અમે એને પૂરો સહકાર આપીએ અમારો. અમે સૌરાષ્ટ્ર કડવા પટેલ સમાજનો પ્રેસિડેન્ટ છું અને
બિલકુલ જોઈ શકાય છે અત્યારે મોટી સંખ્યામાં અત્યારે ઉદ્યોગપતિ અને જે ભાજપના ધારાસભ્ય છે અને પૂર્વ ધારાસભ્ય છે, આ તમામે તમામ લોકો અત્યારે અહીંયા હાજર રહ્યા છે અને તેમનું સન્માન કરવામાં આવી રહ્યું છે.
સુનીભાઈ અને વિવેકભાઈને વિનંતી કરવા ભરતભાઈ બોધરા સાહેબને સન્માનિત કરશો. આપણા સુરત મહાનગરના પ્રથમ નાગરિક ડોક્ટર દક્ષેશભાઈ માવાણી આપ અહીંયા ઉપસ્થિત છો.
જે રીતના મોટી સંખ્યામાં કાર્યકર્તા હાજર છે અને તમામ જે ઉદ્યોગપતિ છે, જે મેયર છે સુરતના દક્ષેશભાઈ માવાણી, તે પણ અત્યારે આવી પહોંચ્યા છે અને આ રીતના મંત્રી પુરુષોત્તમ રૂપાલા જે કહેવાય કે તેમનું સન્માન કરવામાં આવી રહ્યું છે. ઠેર ઠેર જે રીતના સુરત શહેરમાં આજે કાર્યક્રમ છે અને અત્યારે પણ આ રીતના સુરતના ઉમિયાધામ ખાતે તેમનું સન્માન સમારંભ કાર્યક્રમ યોજવામાં આવી રહ્યું છે.
ત્યારબાદ માનનીય મુરબ્બી શ્રી, આદરણીય સુરત મહાનગરના યુવા અને કાર્યદક્ષ પ્રથમ નાગરિક, મેયર તરીકેની સેવા આપતા શ્રી દક્ષેશભાઈ માવાણી સાહેબ અહીંયા ઉપસ્થિત છો.
ધારાસભ્ય હોય કે પછી ઉદ્યોગપતિ હોય, આ તમામે તમામ લોકો અત્યારે આ રીતના હાજર રહીને તેમનું સન્માન કરી રહ્યા છે. સુરત શહેરની વાત કરીએ તો વહેલી સવારથી જ જે રીતના પુરુષોત્તમ રૂપાલા સુરતની મુલાકાત લે છે ત્યારે અલગ અલગ સમાજ દ્વારા તેમના વિરોધને લઈને ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે, ત્યારે પોલીસનો પણ કાફલો બંદોબસ્ત ગોઠવી રહ્યો છે.
સંસ્થાના ટ્રસ્ટી શ્રી રાજુભાઈ અને વજુભાઈ વાણાવતરિયા, આપને વિનંતી કરીએ, આપ શ્રી દક્ષેશભાઈ મેયર શ્રીને પુષ્પગુચ્છ અને માતાજીના ખેસથી સન્માનિત કરશો.
પરંતુ જે રીતના વિવાદ છેડાયો છે ત્યારે સુરતના છેવાડે આવેલું જે ગામ છે ગોપિયન ગામ, ત્યાં ગાડી પણ સાંજે 6 વાગ્યાના આસપાસ જે સન્માન સમારંભ કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે. ત્યારે જે મથુરભાઈ સવાણી છે તે પણ અહીંયા ગાડી અત્યારે હાજર છે. ધારાસભ્ય મનુભાઈ ફોગવા છે તે પણ ઉમિયા ટ્રસ્ટના પરિવારના લોકો છે તે પણ અહીંયા અત્યારે હાજર છે.
સાહેબ શ્રી પ્રવીણભાઈ ગોગાની
તે તમામ લોકો છે તે અત્યારે આ સન્માન સમારોહ કાર્યક્રમમાં યોજાયા છે અને આ રીતના પુરુષોત્તમ રૂપાલાનું જે કહેવાય કે સન્માન કાર્યક્રમ યોજાયું છે, ત્યારે સુરતના ઉમિયા ધામ ખાતે અત્યારે પુરુષોત્તમ રૂપાલાજીનું સન્માન કરવામાં આવ્યું છે અને અત્યારે તમામ જે કહેવાય કે વિસ્તારના જે ધારાસભ્ય છે, ખાસ કરીને જે ઉમિયાધામના સાથે જોડાયેલા મનુભાઈ પટેલ છે તે પણ અત્યારે હાજર રહ્યા છે અને પૂર્વ ધારાસભ્ય જે વિવેક પટેલ છે તે પણ અત્યારે સન્માન સમારોહમાં જોડાયા છે. જી.
જી, ધન્યવાદ મનીષ આ માહિતી માટે.